મજુરાગેટ પાસે રસ્તા ઉપર ગટરના ઢાંકણા ગાયબ. મજુરાગેટ, અઠવાગેટ વિસ્તારમાં ગટરના ઢાંકણા તૂટેલા નજરે જોવા મળ્યા. નવસારીમાં બનેલી ઘટનાની રાહ સુરત મહાનગરપાલિકાનું તંત્ર જોઈ રહ્યું છે. મોટી સંખ્યામાં વાહન ચાલકોની અવરજવર વચ્ચે ગટરના ઢાંકણા ગાયબ જોવા મળ્યા. માત્ર ઝાડનો કુંડો મૂકી ગટરને કોટન કરવામાં આવ્યું. હજી સુધી તંત્ર ઘટના સુધી ઘટનાની રાહ જોઈ રહ્યું છે. જો ગટરમાં વાહન ચાલકોનો અકસ્માત થાય તો જવાબદાર કોણ?
તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.